વડાલી ખેડબ્રહ્મા હાઇવે પર જય માતાજી વિસામાનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. વડાલી ખેડબ્રહ્મા હાઇવે ઉપર ધામડી પાસે અમદાવાદના વેપારીઓ દ્વારા ભવ્ય સગવડ સાથે ભરપેટ 24 કલાક ભંડારો ચાલુ રહે છે. જાણે મેરેજમાં જમણવાર હોય એવો જ જય માતાજી વિસામામાં જમવાનું ગરમ તાજું ચોખ્ખું ઘી વાપરી ભોજન બનાવવામાં આવે છે. જ્યાં રોજના હજારો માઈ ભક્તો પ્રસાદ આરોગી અંબાજી મંદિરે પ્રસ્થાન કરે છે. આવા સેવાભાવી ભક્તોના ઘરે નોકરો કામ કરતા હોય છે, પણ આ જય માતાજી વિસામાના સંચાલકો જાતે ખડે ભક્તોની સેવા કરે છે.
કેટલા વર્ષથી વિસામો કરો છો આપ?
વિસામો અમે આ 25મું વર્ષ છે અમારું, રજત જયંતિ વર્ષ છે. ખેડબ્રહ્મા સ્ટેટ હાઈવે ઉપર ભંડારાનું આયોજન કરતા અહીંયા અમને 25મું વર્ષ છે. આ વખતે રજત જયંતિ વર્ષ ઉજવી રહ્યા છીએ અમે. અને આ મંડળના જે કાર્યકર્તાઓ ગણો કે જે સેવાભાવી ભક્તો એ અમદાવાદ ન્યૂ માર્કેટના કાપડના વેપારી અને તમામ બીજા વેપારી.